તો જો મને ખરેખર જો એ પીડા દેતી ઘટના મારા માટે હોય ને, તો એ જ્યારે ચોટલા ખેંચીને મહિલાઓને રોડ પર ઢસડી અને લાઠીચાર્જ થતો અને ટીયર ગેસના છેલ છોડાતા હતા, એ મારા માટે ખૂબ દુઃખદાયક છે. આજે પણ હું એને યાદ કરું તો મારા આંખમાં જળજળિયા આવી જાય, કારણ કે એ મારા નજર સામે બનેલી ઘટના છે. એની એની હું સાક્ષી છું અને એમાં એમાં હું ભાગીદારી પણ મારી, કારણ કે એમાં મને પોતાને બી માર પડેલો છે અને એ એ એ ઘટના મારા માટે બહુ દુઃખદાયી છે. આજ પણ મને એ ખૂણો એ યાદ આવે એટલે તરત મારા જીવનમાં એમ થાય કે આ આ પીડાદાયક વસ્તુ હોય તો મારા માટે આ છે. સાથે સાથે ચિંતાની વાત ત્યારે પણ એ હતી ને આજે પણ એ છે કે હજારો યુવાનો પર આ સરકારે કેસો કર્યા. એ કેસો થયા પછી કોઈ યુવાનો, ખાસ કરીને તમે જાણો છો કે પાટીદારના છોકરાઓ વધારે પડતા વિદેશમાં જવાનો આગ્રહ રાખવાવાળા આ સમાજના દીકરાઓ છે. કદાચ હું એવું માનું છું કે બાર પૂરું થઈ જાય પછી એવું એવું જ વિચારે કે મમ્મી મારે બહાર જતું રહેવું છે, પપ્પા મારે બહાર જતું રહેવું છે. એવા અમારા પાટીદાર સમાજમાં થોડો વિદેશ જવાનો ક્રેઝ થોડો વધારે છે. એટલે અસંખ્ય કેસો થયા પછી એ છોકરાઓને ભણવામાં બહુ તકલીફો, વિદેશો જવામાં બહુ તકલીફો પડી અને એ કેસો ખેંચાતા ખેંચાતા હજુ અમુક અંશે હજુ કેસો થોડા ઘણા બાકી પણ છે.